હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ બીના પ્રકરણ નંબર 5નું આખું સોલ્યુશન, ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. આજે તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. આપણે ધોરણ 11 ગાલા અસાઇનમેન્ટનું પ્રકરણ નંબર 5 મિત્રો, વિભાગ એ પણ બી નો ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે જોવાના છે. તો મિત્રો, ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરીને તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવી શકો છો મિત્રો, જેની કિંમત માત્ર માત્ર ₹50 છે. તો ફટાફટ એક કોલ કરીને PDF મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો એમાં પહેલો પ્રશ્ન છે, સરેરાશ અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? સરેરાશ અસ્થિર ખર્ચની રેખા મિત્રો કેવી હોય છે? તો કે સરેરાશ અસ્થિર ખર્ચની રેખા અંગ્રેજી અક્ષર યુ આકાર જેવી હોય છે. અંગ્રેજી અક્ષર મિત્રો યુ આકાર જેવી સરેરાશ સ્થિર ખર્ચની હોય છે મિત્રો. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, યાદ રાખજો, સરેરાશ અસ્થિર ખર્ચની રેખા અંગ્રેજી અક્ષર યુ આકાર જેવી હોય છે. બીજો, કુલ ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે કેવો સંબંધ છે? કુલ ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે મિત્રો કેવો સંબંધ છે? તો કે આન્સર છે કાર્યકારણનો મિત્રો સંબંધ છે. કુલ ઉત્પાદન અને કુલ ખર્ચનો કાર્યકારણનો સંબંધ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 કે અસ્થિર ખર્ચ મિત્રો ક્યારે શૂન્ય બને છે? અસ્થિર ખર્ચ એટલે જે સ્થિર ના રહેતું હોય એ અસ્થિર ખર્ચ. એમાં પણ જેમ કે કોઈ મકાનનું ભાડું હોય તો એની ચોક્કસ કિંમત નક્કી હોય છે, તો એ મકાનની ભાડાને મિત્રો અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. સોરી, સ્થિર ખર્ચ કહેવામાં આવે છે. અસ્થિર ખર્ચ એટલે નક્કી ના હોય એવું ખર્ચ મિત્રો. ખર્ચ ક્યારે શૂન્ય હોય છે? તો કે ક્યારેક વધે, ક્યાં વધે છે? તો કે ઉત્પાદન શૂન્ય હોય ત્યારે અસ્થિર ખર્ચ શૂન્ય હોય છે અને ઉત્પાદન જેમ વધે તેમ તે વધે છે મિત્રો. ઉત્પાદન જ્યારે શૂન્ય હોય ત્યારે તે અસ્થિર ખર્ચ શૂન્ય હોય છે અને જ્યારે ઉત્પાદન જેમ વધે છે તેમ તેમ તે વધે છે મિત્રો. એક મિનિટ, આપણે જોઈ લઈએ. ઓકે, સેટ છે.
ચોથો, 1000 પેનના. અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરતા રહેજો, કેમ કે આપણે 1000 સબસ્ક્રાઈબર અત્યારે કમ્પ્લીટ કરવાના છે મિત્રો. ઓકે, તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો. આપણી આખી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન રિલેટિવ છે, આખી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન રિલેટેડ છે. તો ફટાફટ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરતા રહો, જેથી મિત્રો અમને મોટિવેશન મળતું રહે. તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો. અને ખાસ અગત્યની સૂચના, જો તમે આખા વિડીયો બધા જોવા ના માંગતા હોય તો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, તો ફટાફટ મિત્રો કોલ કરો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવી લો. આ વાર વાર તમારે વિડીયો ના જોવા પડે, કેમ કે આ જે વિડીયો છે બધા પ્રકારના મિત્રો અલગ અલગ વિડીયો બનશે. તે માટે કોલ કરીને મિત્રો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે, એમાં આપણે બધા વિષયોનું સોલ્યુશન આપણે કરેલું છે મિત્રો. તો તમે એ પીડીએફો બધી મેળવી લો, જેની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવો. જોઈએ, અસ્થિર ખર્ચ ક્યારે શૂન્ય હોય? ઓકે, આ તો થઈ ગયું છે. ઓકે, 1000 પેનના ઉત્પાદન માટે 50,000 નો ખર્ચ થયો હોય તો કયા પ્રકારનો ખર્ચ કહેવાય? તો 1000 પેનના ઉત્પાદન માટે 50,000 નો ખર્ચ થઈ ગયો મિત્રો, તો તે કયા ખર્ચ? આ કઈ મોટી વાત નથી, કેમ કે 1000 પેનમાં 50,000 નો ખર્ચો કરશે, 5 લાખ રૂપિયા ખિસ્સામાં મૂકશે વેચીને. ઓકે, 1000 પેનના ઉત્પાદન માટે 50,000 નો ખર્ચ થયો હોય તો એ નાણાકીય ખર્ચ મિત્રો કહેવામાં આવે છે. મિત્રો, નાણાં માટે એ ખર્ચ થયો છે તો નાણાકીય ખર્ચ થશે. ઓકે, ત્યારબાદ છે મિત્રો પાંચમો પ્રશ્ન. આપણે આ સૂત્ર પ્રિન્ટિંગ થાય એવું નતું, તો આપણે ડાયરેક્ટ ડાયજેસ્ટમાંથી મિત્રો ફોટો લીધો છે. સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર આપો. શું કીધું છે પાંચમો પ્રશ્ન? કે સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર આવે તો સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર નીચે મુજબ છે. તો કે MCN બરોબર CN minus CN minus 1, MCN બરોબર N. મિત્રો જોઈ લેજો, કેમ કે હું બોલીશ તો તમને ખબર નહીં પડે આમાં. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે મિત્રો, છઠ્ઠો પ્રશ્ન, સીમાંત ખર્ચ કયા ખર્ચથી સ્વતંત્ર છે? તો કે સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી સ્વતંત્ર. સ્થિર ખર્ચ મિત્રો, જે મેં કીધું મકાનનો ખર્ચ એ સ્થિર ખર્ચ છે, બાકી બધા ખર્ચ અસ્થિર ખર્ચ પણ હોય છે. તમે ચોપડીમાં ડાયજેસ્ટમાં આન્સર જોઈ શકો છો અને કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરો મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે અને વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. આ વિભાગ બી નું સોલ્યુશન કમ્પ્લીટ થયું મિત્રો. આના પછી વિભાગ સી નું સોલ્યુશન જલ્દીથી જલ્દી આવશે મિત્રો. અને જલ્દી જો જોઈતો હોય તો કમેન્ટ કરતા રહો મિત્રો. એનાથી વધારે ડબલ સ્પીડમાં અમે કામ કરવા લાગીશું તમારી કમેન્ટ જોતા જ. તો ફટાફટ કમેન્ટ કરો મિત્રો.
મળીએ બીજા પાર્ટ સેક્શન નંબર સીમાં.